બહેનો બેઠા છે એટલે ખાસ હું યાદી એટલા માટે કરું છું. બાપ, સૌરાષ્ટ્રની ધરતીના સંસ્કાર કાંઈક જુદા હતા. સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતીની કાંઈક ખમીરાત જુદી છે. આપણે કાઠિયાવાડના છે એવી નહીં. હા, હું હકીકત કહું, સૌરાષ્ટ્રનો કોઈ પણ જ્ઞાતિ હોય, એમાં આહિર હોય, ભરવાડ હોય, રબારી હોય, પટેલ હોય, જે કોઈ જ્ઞાતિ હોય, અઢારે આલમ એ અડધા રોટલામાંથી અડધો રોટલો ખવડાવી દે, સૌરાષ્ટ્રની તાસીર છે. તે ડોહીમાં વાડીએ બેઠા બેઠા આમ રોટલા ઘડતા હતા ને, તે બે ચાર ભૂરિયા નીકળ્યા યુરોપિયન. હું તેને કાસા કલરના કહું છું, રણજીત મામા, એ બિચારા કાસા કલરના છે, જરાક તડકો લાગે ને તો રાતા સોળ થઈ જાય. પાકો કલર તો આપણો, શીશો માથે વાર્નિશ કર્યો આમ જગારા માર્યા જતા હામાં. અને એ બિચારા કાસા કલરના છે, રાતા સોળ મોઢા મોઢા થવા તડકો જરાક લાગે તા. એ ચાર પાંચ યુરોપિયન નીકળેલા અને વાડીએ ડોહીમાં બેઠા બેઠા રોટલા ઘડે. સૌરાષ્ટ્રની તાસીર છે કાઠિયાવાડની કે ટાણું હોય એટલે ચાની તાણ કરે અને શિરામણનું ટાણું હોય એમ કે બાપા શિરાવતા હતા. વાડીએ ડોહીમાં બેઠેલા ને ભાડ્યા કે આ બિચારા કોઈક બપોરના ટાણે હાલ્યા જાય છે, એટલે કીધું કે ભાઈ રોટલો ખાતા જાઓ. પણ એ થોડી તળપદી ભાષામાં સમજે, ન સમજે. હામું જોઈએ એમ ટગર ટગર જોઈ રહ્યા. બીજી વખત કીધું કે ભાઈ બપોરો કરતા જાઓ, એ ન સમજે. પછી આમ હાથથી કીધું કે બાપા ખાતા જાઓ, અને ખાવામાં લગભગ સમજે અને લગભગ ખાતા યસ યસ કરીને બેઠા. આમ કીધું એટલે સમજી ગયો કે કે છે ખાવાનું. યસ યસ કરીને બેઠા. પણ બેઠા પછી ડોહીમાન વિચાર આવ્યો કે આ મારા રોયા રાતા સોળ જેવા મોઢા છે, આ કઈ કોમના હશે? એ બોલે આપણે સમજતા નથી, આપણે બોલીએ એ સમજતા નથી, આને કહાની તાહળીને કેમ ખાવા દેવું? ત્યારે 7 વખત અગ્નિ મોહરે તાહળિયું કાઢી, પણ કોઠા હોજવાળી ડાય બાઈબાણા જમાનાના ખાધેલા એ બાજરાના પડીંભા જેવા રોટલા બનાવ્યા. પણ ડાયું બાયમાણા બાજરાનો રોટલો ઘડે ધનકુમામાં, એની આંગળીઓમાં કેટલા વેઢ અને કેટલી વીંટીઓ પહેરી છે એ સોમપુરો બ્રાહ્મણ જેમ પથ્થરમાં ભાત પાડી દે એમ બાજરાના રોટલામાં ભાત પડી જાય. ડાયું બાયમાણા રોટલો ઘડે અને ડાયો આદમી ખાવા વાળો એટલે કહી દે કે આ બેન દીકરીના હાથમાં આટલા વેઢ છે ને આટલી વીંટીઓ છે. પણ ડાયો બાયમાણા રોટલો ઘડવા વાળો હોવો જોઈએ ને ડાયો આદમી પાછો જમવા વાળો હોય તો બળદને રહોળી થઈ હોય એમ શારે દાઢે સાવતો હોય એની વાત નથી. આવ ભરતદાન આવે. અહીંયા જમવાને કીધું કે બેસી જાવ, એટલે બેસી ગયા ને પછી આને કાહન તાહળીમાં કેમ દેવું? જમતા જમતા બધા પણ કોઠા હુજવાળા ડોહીબાને એટલે સીધે સીધું રોટલા માથે શાક મૂકી દીધું અને ફાટ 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 રોટલા પીર્યા. યુરોપિયન છે ને ભૂરિયા, એ શાક શાક ખાય, રોટલા મૂક્યા પડતા એને એમ કે આ ડીસું છે, એને ભાળેલો જ નહીં બાજરાનો રોટલો થાય. કભી કાગ એની વ્યથા કે છે કે આ બાજરાનો રોટલો થવામાં આને કેટલી મહેનત પડી હતી. કવિ કાગ કે છે કે માથડા કાપીને અમે એક ઘંટીમાં ઓરાણા રે, એ જી અમે ચૂલે રે એ ચડીને પછી પીરસાણા રે, એ જમનારા કોઈ નો મળ્યા રે જી. એ જી અમે દાદરા એ બનીને ખીલા ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ તો નો મળ્યા રે જી. પોતાને જે મહેનત કરીને એનું પરિણામ ન આવે એટલે માણસ નિરાશા અનુભવે કે મેં આટલી મહેનત કરીને આટલું જ પરિણામ કેમ આવ્યું? એમ ધર ધીંગી અન ગરવો ધણી જેના માડું ધીંગા મધ જ્યાં નકલંગ હાવજ નીપજે. આ તો ધીંગા અને ખોખડ ધજી. સૌરાષ્ટ્રની કચ્છ કાઠિયાવાડની ધરતીની તાસીર કાંઈક જુદી છે. એનો એક પ્રસંગની યાદી કરું. પ્રધાન ગઢવી પણ આવી ગયા છે, ખૂબ સારા લોક સાહિત્યકાર છે, આપણે એને સાંભળવા છે. પણ એક સારું નામ હોય ને તો જીવી જવાય, એનો હું તમને યાદીનો દાખલો આપું છું. પહેલા જે ભગવાનને લગતા નામ પાડતા ને એમાં બે ત્રણ લાભ છે. એક અજામિલનો દાખલો છે ભાગવતનો, પણ સારું નામ પાડો તો એમાં લાભ છે. એનો એક દાખલો ઇતિહાસના પાનેથી બેઘાણી લખે છે અને યાદી કરાવું છું કે ઓખાન બારાડીમાં બે એવા મરદા પુરુષ એવા જન્મા જેને મરદા મરદ આદમી કહેવાય. અંગ્રેજો અમે એને હુંકાર કરીને એટલું કીધું હતું કે મૂળું મૂછે હાથ અને બીજો તરવારે તવા. મારો એક હાથ મારી મૂછ ઉપર રહે અને બીજો તરવારની મૂઠ ઉપર રહે. મને ઈશ્વરે ત્રીજો હાથ નથી આપ્યો કે હું તને સલામી કરું. એવો જે બારવટીયો અને અંગ્રેજ સામે પોતાની ઓખા અને બારાડી હાટો થઈ અને અંગ્રેજ સામો જે બારવટે ચડેલો, ક્રાંતિકારી જેનું જીવન હતું, અંગ્રેજને પણ કોઈ દી નમ્યો નથી. પણ હિન્દુસ્તાન અંગ્રેજને નમ્યું છે, પણ ઓખા અને બારાડીનો મૂળું માણેક અને જોધો માણેક નમ્યા નહીં. અને અંગ્રેજના એક પછી એક ગામ જ્યારે મૂળું માણેક ભાંગતો તો એમાં આજનું કોડીનાર, એ કોડીનાર જ્યારે મૂળું માણેક 70 ઘોડા લઈ અને કોડીનાર અંગ્રેજનું, એ અંગ્રેજનું ગામ ધમરોળવા ગયો, પણ કેવા આસુ ઉપર સવાર થયો એમ લખાય છે કે છોટી કાન સોરી વાલા લટાળા જોગેન્દ્ર સાજે ભરંદા અનોદી ભાલા ગજાળા અથા વધી જે સુરંગ ડાળા ચોટીલા ચોવીસી વાળા રૂપાળા તેજાળા તેજી પ્રભે કાઠીરા વાંદ રાજુ ભરે ફાળા કહા જાડા કદ વાળા સસે કાળા હેમ ઢાળા વેડાળા સસંગ દ્રોડતા પંખાલા જેમ ડુંગરાળા કોટ ધસે અને પાદશા પાદશા વ્રજે વિવાળા પરંગ. એવા આસો ઉપર સવાર થઈ અને 70 ઘોડા કોડીનાર ભાંગવા માટે આવ્યા છે. અને એમાં માધવરાય નામનો એક દેહાય હાંખનો બ્રાહ્મણ, જેને અટક દેસાય છે, એ એનો દીકરાનો આજ જન્મદિવસ ઉજવે છે. એટલે સુખી ઘર, પોતાનો એકનો એક દીકરો અને એનો દીકરાનો જન્મદિવસ ઉજવવા માટે ગળામાં હોનાનો મોરહાર, જમણા પગમાં હોનાનો ત્રોડો પહેરાવી અને આજ દેસાઈ બ્રાહ્મણ પોતાના દીકરાનો જન્મદિવસ ઉજવે છે. કપાળમાં કંકુનો ચાંદલો, માથે ચોખા ચોડેલા અને એમાં બારવટિયા ગામ ભાંગવા આવે છે. એટલે પણ 10 વર્ષના છોકરાને શું ખબર પડે કે બારવટિયા શું કહેવાય? ઓચિતાના ગામમાં શેરીઓમાં ઘોડા દોડવા માંડ્યો એટલે 10 વર્ષનું છોકરું હડી કાઢી અને બજારમાં યશવ જોવા માટે આવી ગયું. મૂળું માણકના માણસો હતા, એને ખબર પડી કે આ તો આંકડે મધ અને માખિયું વગરનું, કારણ કે છોકરા છે હાવ નાનું એવું, એના ગળામાં હોનાનો મોરહાર છે અને જમણા પગમાં હોનાનો ત્રોડો પહેર્યો છે, એટલે લઈ લઈ એટલે બાળકને 10 વર્ષના છોકરાને મૂળું માણેકના માણસોએ જ્યારે પકડીને એમ કીધું કે બાળક છો એટલે શમશીર નથી હાંકતો, બાળક છો એટલે બરસી નથી હાંકતો, આ મોરહાર અને ત્રોડો કાઢ. અને છોકરો બે હાથે આ મોરહાર પકડીને એમ કહેતો હતો કે હું મોરહાર નહીં આપું, હું મોરહાર નહીં આપું. આ બારવટિયાના હાથમાં બરસી બારાક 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 ફરતી હતી, ગડમથલ હાલતી હતી. ત્યાં છોકરાની માને એમ થયું કે બારવટિયા ગામ ભાંગવા આવ્યા છે અને આ છોકરો ક્યાં નીકળી ગયો, એટલે હડી કાઢીને બજારમાં ગોતવા જાય છે. ત્યાં બજારમાં બારવટિયાના હાથમાં પોતાનો દીકરો પકડાઈ ગયેલો. માની જીગર નો હાલી ત્યાં સુધી જવાની, પણ દરવાજો પકડી અને માએ બારહા કામ બે પકડી અને રાડ નાખી દીધી હતી કે હે માધવ બાપ, હું તને હાર અને ત્રોડો બે નવા ઘડાવી દઈશ, એને દઈ દે, નકી તને મારી નાખશે, હાર અને ત્રોડો દઈ દે. એ બાઈના શબ્દ મુખમાંથી છૂટવા અને આવો કાળજાળ મોળું માણેક અંગ્રેજને જેને સલામી નહોતી કરી, એ મૂળું માણેકને કાને જ્યારે માધવ શબ્દ અથડાણો એટલે તરત એને પોતાના સાથીદારને હુકમ કર્યો હતો કે એ ભા, અને સામેથી જવાબ મળ્યો તો કે કોરો આય કે એને કે છાટી દે.
કે કેર છે તો કે આવ મૂળું માણેક છે તો એને કે છડી દે. કે ભા કી કિંજો નાલો માધવ આઈ. મૂળું માણેકે હાકલ કરી હતી, ભાઈ એને છોડી મૂક. અને સામેથી જવાબ મળ્યો તો કોણ કે છે કે હું મૂળું માણેક કહું છું, એને છોડી મૂક. કે કેમ? કે એનું નામ માધવ છે ને માધવ તો પાંજો પે ઇનકે ન લૂંટાજે. માધવ એટલે આપણો બાપ થાય, માધવ એટલે દ્વારકાનો ઠાકર થાય, માધવ એટલે કૃષ્ણ કનૈયો થાય, માધવ એટલે મુરલીધર મહારાજ છે. અને એ આપણા ઠાકરનો નામે છે બાપ, એને ન લૂંટાય, છોડી મૂક. લૂંટ્યો તો નહીં, પણ મૂળું માણેક ઘોડાનું પેગડું છાંડી અને 10 વર્ષના છોકરા આગળ સામો આવીને ઊભું રહી અને મૂળું માણેક આવા બારવટિયા એટલું કીધું હતું, બાપ માધવ, મારા માણસોએ તને કાંઈ ડારો દીધો હોય અને તારું દિલ દુભાણું હોય તો હું મૂળું માણેક તારી પાસે માફી માગું છું. કારણ કે જો આય માધવનું દિલ દુભાય તો મારો રણછોડ રાય માધવ દુભાઈ જાય, એટલે બાપ હું તારી પાસે માફી માગું છું. એ નામ માધવ હતું ને એટલે રહી ગયો, બાકી જો નામ અત્યારના લેટેસ્ટ કાંઈ હોત ને તો પહેલા એને એકવાર ધરવી દે. હા, અત્યારે જે લેટેસ્ટ નામ પાડે છે ને એ એકાદો નામ હોય ને તો ધરવો હટ ખાત, પણ એનું નામ માધવ હતું, એ નામને નથી લૂંટાણું, કારણ કે નામ કૃષ્ણનું નામ હતું માધવ. એટલે બ્રહ્માનંદ કે છે ક્યાંય ગમ મામ ગો ગર ગમાગ ઠમ મામ જા જર ઠમાગ ભાઈ ગમ મામ ગો ગર ગમાગ ઠમ મામ જા જર ઠમાગ ગમ મામ મામ ભૂ ગમાગ ગત નિશાંગ ગાવે. એજ જગ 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 મગાટ થગ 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 the તથાટ નવ દમ રગ દ્રગ નીલાટ લલિત નાદ લાવે. ભાઈ લથ બાત હથ ગોથલીન પથ પથ કથ પથ પ્રબીન કથ કથ ગ્રથ શેષ કીન જુથ નવીન જાતે. એજ હરિ હરિ અજ હેર હેર બિકસત સુર બેર બેર ફરગટ ઘટ ફેર ફેર નટવર નાચે રે ભાઈ ફરગટ ઘટ ફેર ફેર નટવર નાચે રે ભાઈ ફરગટ ઘટ ફેર ફેર નટવર નાચે.
ખાલી માધવ નામ જો બારવટિયાના કાને પડે ન લૂંટી શકતો હોય તો એવો પરમ ભક્ત છે કનૈયાનો, દ્વારકાધીશનો. એ મૂળ માણેક પ્રસંગ હું એટલા માટે યાદી કરું છું, સૌરાષ્ટ્રની જે કાંઈ કથા પડી છે, જે જ્ઞાતિની કાંઈ કથા પડી છે ને એમાં કાંઈક જબરજસ્ત ખમીરાજ પડી છે, એની પાછળ જબરજસ્ત મોટો ભાવ પડ્યો છે. મેઘાણી ઝવેરચંદ કાલિદાસ મેઘાણી ચોટીલામાં જન્મેલા એ વાણિયાને કોઈએ પૂછ્યું તો મેઘાણીભાઈ, ગીતમાં અને લોકગીતમાં શું ફેર? અને પંચાલની ધરતીમાં જન્મેલા એ વાણિયાએ બહુ સારો જવાબ આપ્યો હતો કે આપણા બગીચામાં જે ફૂલડા વાવ્યા હોય, છોડ વાવ્યા હોય, એમાં જે સમયે સમયે એને ખાતર આપ્યું હોય, સમયે સમયે એને પાણી પાયું હોય અને જે ફૂલ ખીલે એને ગીત કહેવાય, પણ વગડે જે કુદરતના ખોળે જે ફૂલડા ખીલે છે ને એને લોકગીત કહેવાય. એવા મેઘાણી સૌરાષ્ટ્રનું લોકગીત હોય તો કાંઈક જુદું છે, સૌરાષ્ટ્રનું ગીત હોય તો કાંઈક જુદું છે, સૌરાષ્ટ્રનું ભજન હોય તો એની કાંઈક તાસીર જુદી છે. આગળ ઉપર આપણે જે બધા કલાકારને ન્યાય મળે એ પ્રમાણે સાંભળવાના છે, પણ હું યાદી એટલા માટે આપની આગળ કરું છું કે હમણાં રણજીત મામા નામે વાત કરતા હતા કે ખરેખર તો નરસિંહ પહેલા શિવનો ભક્ત હતો. નરસિંહ મહેતા શિવના ભક્ત હતા અને શિવે નરસિંહને કીધું કે નરસિંહ મને ભજવો રવા દે, હું સમાધિમાં બેસી જાઉં, 10 વર્ષે જાગું અને તારે હાલતા કામ પડવાના, કારણ કે એને ખબર હોય કે તો પ્રભુ હું શું કરું, તો ખોના નગરી વાળાને ભજ, સંપત્તિ જાજી ને ઊંઘ ઓછી હોય, ઓલો દરવાજો હરખો બંધ કરજો ને ઓલી બારી બરાબર લોક કરજો, સંપત્તિ જાજે ને ઊંઘ ઓછી એટલે એ શિવે કીધું કે તું હોના નગરી વાળાને ભજ, એ રાત દી જાગે છે, મારે કઈ લૂંટાઈ જવાની બીક છે નહીં. નરસિંહ મહેતાએ કીધું કે પ્રભુ હું તો આપનો ભક્ત છું ને આપ મને દર્શન છે કનૈયાના કરાવો. ત્યારે દિવ્ય મશાલ નરસિંહને નરસિંહ મહેતાના હાથમાં જે શિવે આપી અને કીધું કે લે નરસિંહ, આ હું દિવ્ય મશાલ તને આપું છું, આ દિવ્ય મશાલના અંજવાળે તું ભગવાન કૃષ્ણ કનૈયાના દર્શન કરી શક. ગોપનાથ મહાદેવજી ભાણવડ પડખે આવે ત્યાં દિવ્ય મશાલથી નરસિંહ મહેતાએ જ્યારે કનૈયાની રાસલીલાના દર્શન થયા, પણ કનૈયાના દર્શન થતા નરસિંહ મહેતા એટલો મગ્ન થઈ ગયો તો કે મશાલ જગતી જગતી કોણી સુધી નરસિંહનો હાથ જગી ગયો કે મશાલ જગે છે એ નરસિંહને ખ્યાલ ન રહ્યો. ત્યારે કાળિયો ઠાકર દર્શન દે, ત્યારે રાઘવને દર્શન દેવા પડે, ત્યારે ભગવાન શિવ દર્શન દે, એનો એક તાર થઈ જવો જોઈએ.
જ્યાં સુધી મન સ્થિર ન હોય ત્યાં સુધી મળવું મુશ્કેલ છે. પણ સુરાબાપા ખુમાણને હું લાખ લાખ વંદના એટલા માટે કરું છું કે દ્વારકાધીશ તો જેને દર્શન દીધા, પણ ભગવાન શિવે જેને દર્શન દીધા એવા બબે ભગવાનના દર્શન કર્યા હોય એ ચેતનાને હું લાખ લાખ વંદના કરું છું. પંચાળના એક એક પિરાણા ઉપર એવી વાતો પડી છે કે જેને રાતે આપણે બોલવાને તો સવારે સુધી એનો પોરો ન હટે. એક સામાન્ય નાની એવી પ્રસંગની યાદી કરાવું છું કે મોલડી યાદી કરો તો ભલે અને હોનગઢની યાદી કરો તો ભલે, બાપા તો ગેબી પરંપરાની બધી પિરાણા છે પંચાળના. પણ એક વખત જાદરા બાપુ જ્યારે આનંદપુર થઈ અને વડાળી પધારેલા, જેદાન મહારાજનું મૂળ ગામ આનંદપુર, એ આનંદપુર થઈ અને વડાળી જાદરા બાપુએ પધરામણી કરી છે અને એમાં બધો ડાયરો હકડે ઠઠ જાદરા બાપુની સામે ગોઠવાઈ ગયો છે. ઢોલિયા ઢાળી માથે બબે ગાડલા અને મૂંઢાના ટેકો લઈ અને જાદરા બાપુ સેજ એકો ઓછો કરો બોલું ત્યારે એ આમ હકડે ઠેઠ ડાયરો બેઠો છે. જાદરા બાપુ મુખમાંથી શબ્દ છૂટે અને ખોળામાં ધરવા માટે ડાયરો જ્યારે આમ તૈયાર થઈને બેઠો છે કે એના એક એક ફૂલડાને આજે હૃદયમાં ઝીલી લેવા છે, એવો હકડે ઠેઠ ડાયરો બેઠો અને આખા વડાળીને ખબર પડી કે આજ હોનગઢનો ઠાકર જાદરા બાપુ આજ વડાળીમાં પધરામણી કરી છે. પણ પ્રસંગ કાંક એવો બનેલો, હોનગઢની દીકરી વડાળીમાં હારે, એ દીકરીને ખબર પડી કે આજ અમારો હોનગઢનો ઠાકર પધાર્યા છે. એ સોનગઢની દીકરીને ખબર પડી કે અમારો ઠાકર પધાર્યો છે અને એ પોતાના ઘરવાળાને કહે છે કે તમે જાઓ, જાદરા બાપુ પધાર્યા છે, અમારો હોનગઢનો ઠાકર છે, અમારું પીરાણું છે અને એને આપણા ઘરે બોલાઈ આવો ને આમંત્રણ દઈ આવો ને, આપણા ઘરે આવે તો ઠાકર છે. રબારી ગરીબ ઘર, ગામનું ધણ ચારીને પોતાનો જીવન ગુજારો કરે, મેલા ઘેલા લુગડે કહેવા મંડાણો ગાંડી થામા એ ઠાકર છે એ વાત હું સમજી શકું છું. આપણાથી એને કહેવા ન જવાય એમ જાદરા બાપુ આપણા ઘરે ન આવે કે કાં કે આપણા ઘરે સારો પ્રસાદ કરવાનો તો તે વેત નથી, પણ જાદરા બાપુ આવે ને તો આપણા ઘરમાં સારું પાથરણું નથી અને આપણે ક્યાં બહાર છે અને એને આમંત્રણ દેવા ન જવાય. પણ દીકરી હોનગઢની છે, એને કીધું કે તમે જાઓ તો ખરા, એકવાર ઠાકરને જઈને આમંત્રણ તો દો, એ અમારો હોનગઢનો ઠાકર છે, જરૂર આવશે. પણ બાપા તો તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. રબારી પરાયણે ધીમો ધીમો ઊભો તો થયો મેલા ખેલા લુગડે, પણ હકડે ઠેઠ ડાયરો જ્યાં બેઠો તો ત્યાં બિચારો ગરીબાઈથી બીતો બીતો ગયો કે આપણે આને જઈ અને કેમ કેવું બાપુને કે હોનગઢના ઠાકર મારા ઘરે પધારો. જોજો, આનું નામ ઠાકર કહેવાય. પછી તમે જેને માનતા, દાન મહારાજને માનો તોય ભલે, જાદરા બાપુને માનતા હો તોય ભલે, આપા રતાને માનતા હો તોય ભલે, અને વિહામણ પીરને માનતા હો તોય ભલે, જેને માનતા હોય પણ જેનું દ્રઢ ભરોસાની વાત છે.
એ રબારી ધીમો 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 ડાયરે આવીને આમ ઊભો રહ્યો તો ભૂંડા હાથના તે બે ગાડલા નાખે અને જ્યાં જાદરા બાપુ ઢોલિયા ઉપર બિરાજમાન છે એની નજર જ્યાં એ રબારી ઉપર પડી તો સામેથી જાદરા બાપુએ એટલું કીધું તો ગોવાથી કે હા બાપુ, કે બાપા મારા તારા ઘરે આવવું છે પણ મેં તારું ઘર નહોતું જોયું, હું કેતો તારી વાટ જોઈને બેઠો તો મારે દીકરીને મળવા આવવું છે અને પણ મેં ઘર નહોતું જોયું, બેટા હાલને લે મારે તારા ઘરે આવવું છે. એ લાકડી પડે એમ રબારી પગમાં પડી ગયો કે આ હા, તો હોનગઢનો ઠાકર સામેથી એમ કે છે કે મારા જેવા રાંક માણસના ઘરે ગામનો ધણ ચારીને જીવનનો ગુજારો કરવા વાળો એના ઘરે આજ હોનગઢનો ઠાકર પધારે છે. એ ધન ઘડી ધન ભાગ કરી અને લાકડી પડે એમ પગમાં પડ્યો, બે હાથ પકડી ગોવાળને ઊભો કરીને કીધું કે હાલ બાપા હાલ, મારે મારી દીકરીને મળવા આવો છે. મોર રબારી પડખે જાદરા બાપુ હાલ્યા આવે છે, વાંહે ડાયરો હાલ્યો આવે છે. અને જેવા એ ગરીબ ઝૂંપડીમાં આમ પ્રવેશ કર્યો રબારીના ઘરે તો હગો બાપ આવ્યો અને દીકરી જેટલી રાજી થાય એટલી રાજી આજી દીકરી થતી, કારણ કે એક તો હોનગઢની દીકરી છે અને આજ હોનગઢથી ઠાકર પધાર્યા છે. દીકરીને સાની રાખી, બેટા શું કામ રહો, સાની રેજા, હું ન આવ્યો તો તને દુઃખ થાય, લે હું આ આવ્યો, બાપા શું કામ રોસ. અને પોતાના ઘરમાં જે સારું ધડકલું હતું, જે રાખી મૂકેલું થાપણાનું, એ કાઢી અને જાદરા બાપુને પાથરીને કીધું કે બાપુ આય બેહો, મારા ઘરમાં ગાડલા નથી, આ ગોદડું છે. અને ગોદડા માથે હોનગઢનો ઠાકર જ્યારે બેઠો ત્યારે સામેથી કહેતો કે બેટા બીજાને ન ખબર હોય પણ દીકરી તને જ ખબર હોય ને, તું હોનગઢની છો, મારે હવારનો ટીમણની ટેવ છે. બાપ મારે હવારમાં શિરાવાની ટેવ છે, તને નથી ખબર? કે પણ બાપુ મને ખબર છે, પણ મારા ઘરમાં તો ઝારનો રોટલો છે. અરે કે બેટા ઝારનો રોટલો સાસ જે તારા ઘરમાં આપ, આજ મારે ટીમણ કરવું છે. ગરીબ ઘરની રબારીની દીકરી ઝારનો રોટલો અને સાસ લઈ આવી અને જાદરા બાપુ પડખે મૂકીને કીધું બાપુ મારા ઘરમાં હું તમને કાંઈ સારું જમાડી શકું એમ નથી, આ ઝારનો રોટલો અને સાસ સિવાય બીજું કાંઈ નથી. પણ એક બટકું મોઢામાં મૂકી અને જાદરા બાપુએ કીધું કે બેટા આ તો જગ ઢાંકણ જુવાર છે, તું ઝારને નાની માનસ, આ તે આખી જગતનું ઢાંકણ જુવાર છે. બાપ જુવાર તો બધાયથી મોટી હોય, જેના ભાગ કે ઉજળા હોય એના ઘરે ઝાર હોય. એ ઝારનો રોટલાનો બટકો બેગ મોઢામાં મૂકી, એ ક્યાં ભલામણા અનાજનો ભૂખ્યો હતો, એ તો ઠાકર હતો, ભાવનો ભૂખ્યો હતો. એને ખાલી દીકરીને દિલ ન દુભાઈ એટલા ખાતર જાદરા બાપુ જ્યારે દીકરીને ઘરે આવ્યા હતા કે એને ગરીબાઈ પણ ન દેખાડે, એને એમ ન થાય કે અમે ગરીબ છીએ એટલે અમારા ઘરે બાપુ ન આવ્યા. આ આપણા પંચાળના પીરાણા છે. પછી જેને માનો દાન મહારાજની આગળ ઉપર પ્રસંગો કહીશું, પણ આ જ્યારે હું યાદી એટલા માટે કરાવું છું કે દીકરી જ્યારે જમાડતી હતી પડખે બેહી અને જાદરા બાપુએ જમતા જમતા આમ પાણિયારા ઉપર નજર કરી અને એને પૂછ્યું તો બેટા એટલે પાણિયારા માથે શું પડ્યું છે?
રબારીની દીકરી કહે છે કે બાપુ, ગોવાળ ગાયો સારવા ગયા હતા ને તો કોક ખેડૂની વાડીએથી આ મૂળાની મોઘરીઓ લઈ આવ્યા છે. તે કે બેટા લાય બે ચાર મોઘરી, હું ખાઉં, તીખી દાઢ કરું. એ બે ચાર મૂળાની મોઘરી ખાધી ને પછી મૂળાની મોઘરીઓ જેટલી વધી એટલી જાદરા બાપુએ આમ ગણી અને ગોવાતીને કીધું તો ગોવાતી કે હા, કે તને વાંપ કરતા આવડે કે ન આવડે? તો બાપુ વાંપ તો કરતા આવડે, હું માલધારી છું, પણ કોને વાંપ કરી? મારી પાસે કાંઈ એકે ગાય ભેંસ છે નહીં, હું તો ગામનું ધણ ચારીને જિંદગી ગુજારું છું. અને ત્યારે જાદરા બાપુએ એટલું કીધું હતું, બાપ દુઃખ લગાડીશમાં, તડકા સાયા તો જીવનમાં આવ્યા રાખે, પણ કાલ સૂરજનારાયણ ઉગી અને એક સોટી આવા ચડે તઈ હોનગઢના ઠાકરને યાદ કરી અને માંડવ હામું મોઢું રાખી અને ભગવાનનું નામ લઈ અને વાંભ કરજે. જા બાપ, માંડવના ડુંગરમાંથી તને કાળિયો ઠાકર ગાયું આપશે. એ હતીવી મોગરી ગણીતી. બીજા હવારમાં બીજે દી સૂર્યનારાયણ ઉગ્યો અને થોડાક ચડ્યા એટલે આ ગોવાળે માંડવકોર મોઢું રાખી અને હોનગઢના ઠાકરને યાદ કરી, ભગવાન કાળિયા ઠાકરને યાદ કરી અને વાંભ કરી હતી ને આ જાદરા બાપુએ 27 મોઘરીઓ ગણી હતી. એ બીજે દી વાંભ કર્યા ભેગું એ માંડવના ડુંગરમાંથી પૂંછના ઝંડા ઊંચા લેત્યું અને 27 ગાયું આવ્યું હતું. ત્યારે કવિને કહેવું પડે છે કે મોગરિયું હાટે માલ, આ તો જુગ તે આપે જાદરા. બાપી એને કઈ મોગરીઓનો તાણ ન હોય, એને કઈ જાહેરનો રોટલાની તાણ ન હોય, પણ એ ગામની દીકરી હતી, એને એવું ઓછું ન લાગવું જોઈએ કે અમે ગરીબ છીએ એટલે અમારા ઘરે ઠાકર ન આવ્યા. ઠાકરને આંગણે તો હવ હરખા, બાકી જેવો જેનો ભાવ.